જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે ચોટીલાના બોસ સિરામિકના માલિક હિંમતભાઈ આંબાડીનું આઠ લાખનો બોસ મારી દીધું નારાયણભાઈ કોળીએ સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મનસુખભાઈ બોલો

કે મે 99 ને 108 લાખ રૂપિયા ફરીને દીધા અરર 8 લાખ લાખ રૂપિયા થઈ ગયા હા અને હવે ઈ પૈસા કાઈ દેતો નથી બરોબર હા અને જ મારે છે આજ કરું કાલ કરું હા અને ટાઈમે હવે ફોને નઈuth પાડતો ઓકે લાવવાનો હું નિર્ણય લેવો અ તો ચાર્જર સુચ અપ થઈ ગયો એ છોકરા સુચ થઈ ગયો ચાર્જર લવ હવે

પોત્રલે કોડીપટલ હા છે નામ શું ઓકે અને કોળી ઓકે હવે એના મોબાઈલ નંબર એના મોબાઈલ નંબર આપું હું તમને ચાલુ રાખો పంచావన్ <laughs> <0, 8, laughs> <5, 7. 3. laughs>

ચોટીલા કઈ જગ્યા એ રહે છે આની કઈ દુકાન છે એની દુકાન છે બોસ સિરામિક છે બોસ ceramic કઈ જગ્યા એ નામ એ આપડે ચોટીલા થી બાર નીકળવે ને અમદાવાદ road એ એટલે ના કાક ભારત પેટ્રોલ pump છે ને એની બાજુ માં દુકાન છે રોડ કાંઠે છે ok અને એ ઇલાકા નું નામ છે માતાવાડી કે હ હ અને એના બાજુમાં મકાન છે પાછળ પણ ઈ હવે એ મકાને રહેતો નથી બરોબર નવા મકાને રહેવા વઈ ગયો છે અને હમણે હમણે એને નવી બ્રેઝા લીધી છે અને નવા મકાન રાખ્યા છે society માં અને પૈસા અમને દેતો નથી કે પૈસા નથી આ હું કરી દઈશ ને આમ કરી દઈશ નકરા બાના બાને જ દેખાડે તો હવે આનું શું કરવું?

હા આપડે આંગળીયું જતન થી કર્યું હતું તો આંગળીયા આંગળીયા કયું આંગળીયું કર્યું હતું આંગળીયા ની પેઢી નામ ખબર છે પેઢી નું નામ તો બૌ મેં અત્યારે ભૂલી ગયો હે ભણેલા છો તમે છે આ તો એ બધા પેઢી માં આંગળીયું કરી ને slip પોહચ્યું છે કઈ ના slip નથી એનો હવાલો પડ્યો છે ડાયરેક્ટ ઠીક ઠીક એટલે ફોન દ્વારા વયા ને ફોન નંબર નાખ્યો એટલે,

બરાબર જેટલા તમારી પાસે evidence છે એ બધા રાખજો અને ફરિયાદ આની માથે કદાચ નો દઈએ તો ફરિયાદ કરવાનો વારો આવશે હા તો કઈ વાંધો નહીં એ આપણે કરીશું ok હવે હું તમારા એ ભાઈ ને ફોન કરું છું તમારા માં બધા પુરાવા મને મોકલો whatsapp માં હાલો હું recording નાખું અને એ મને આંગળીયું કરવાનું કે છે ને એ સિવાય પુરાવા નાખો તમને ઓકે અને આપણે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને અરે full એ full તમ તારે ok

હા બોલો ભાઈ જો મજા કરી બરોબર હમણે મારે તમે મારા લીધેથી ખોટા નથી પડતા એવું પાછું મને ન કેતા મને અવળી વાત મારા જરાય નઈ વ્યવહાર ની વાત કરવાની બીજું એ સામે વિચાર

તમે પેલા વાત કરી બરોબર કે સોમવારે થઈ જશે નાયન બે વાગ્યા પેલા મને કાલ ના તમે કેવા છો બરોબર ખોટી સમજો તમારી પાસે હું તમારી પાસે હું ઢગલો માંગુ છું તમારી પાસે નથી દોડો અત્યારે

મેલી બેદરકારી રોક્યા હોય ને ના થઈ જાય ની બરોબર તમે ઘટે છે પૂરા પાડી દીધા આવડા પૈસા માંચાઈ નોકરી અને છતાંય હું તમારો ફોન ઉપાડું છું તમને જવાબ દઉં છું પણ ધૂરે નું હોય તો એનો ઓલા ઘડેક તમારે અંત આવે એમ હોય ને તો ઈ કેવાય કે આટલા દિવસ લાગે એમ છે બરોબર હે મારી વાત સાંભળો મેં તમને હમણાં કીધું ને કે બે વાગે એનું રિઝલ્ટ મારી પાસે આવી જાય છે હવે અહીંયા કઈ જોવા તો નથી આવ્યો એને આ બે દી થી ખોટા થયું મારું કામ પડ્યું મેં કીધું તો હું કઈ જોવા જ નહીં વિચાર કરો એ પણ તમારે એક મૂળિયું છે મારે હાંચ માં આવીને પડ્યો સૌ તો હું દોડું કે ન દોડવું મને એ જ થાય છે એ મને નો ગમતું હોય અમુક વસ્તુમાં મારું કામ નથી મેં તમને પેલા ના પાડી છે મારા આવી રીતે હું તમારું સારું કરવા ગયો સારું કર્યું મારે ડિલિવરી થોડાક દિન મોડી ગઈ છે બરોબર અને એ મને કઈ દીધું છે મારે પંદર તારીખ ની ડિલેવરી હોત છે બરોબર પણ આમ કર્યું હોય તો એમ કેવો કે આ દિવસે ડિલેવરી આવશે આ દિવસે આવશે બરોબર મારી વાત સાંભળો જો ડિલેવરી નું આપડે ભૂલી જાવ તમે આ ચર્ચા ભૂલી જાવ મારે તમને દેવાના બીજું છે

બરોબર એટલે હવે હું તમને ના પાડું તમારો ફોલ્ટ માણાને કેટલે દી હોય આ મે એ કાઈ વાંધો નહી હવે મારે લાંબી ચર્ચા મત કરવાની તમારા રે કોને કાઈ વાંધો નહી લાંબી ચર્ચા હા તો બંધ કરી ફોન હાલો આ તો પૈસા 4 વાગે કા બરોબર આ દે કાઈ વાંધો નહી હા બોલ ભાઈ જય માતાજી જય માતાજી નીકળ્યા હમ બહાર તો હાલ્યો આવું શું એવું છે

હાલો હા બોલો પૈસા ક્યાં હે હે તાર બાપુ આગળ થી પૈસા લેવાના છે તાર બાપુ ફોન નહીં ઉપર હે તાર બાપુ આગળ પૈસા બાકી છે તું કેતો ને દઈ દેશે હા તે એમાં આટલું બધું બોલવાનું હે શું બોલવાનું ઘરે આવું હું ને ઘરે થી કેવું હલવું છું ને આખી gang આવું તો તોડી લેવો હું તને હે એવું કઉ આખી મારા બાપ માં ફેરવું કે હું નઈ કા તું નઈ એક વાર ઘરે કા દુકાન આવીને દેખાય હા તો કાઈ વાંધો નઈ બરાબર એક વાર દુકાને આવીને ખાલી તું દેખાય હા તો કાઈ એ તો આવવાનું જ છે પણ આ પણ કાય વાંધો નઈ આખી ને તો જીન લઇ આવું ને લઇ ને આવજે બરાબર આખી ને કા તું નઈ કા હું નઈ હા તો કાઈ વાંધો નહીં પણ એટલે તારી જે ગેંગ હોય ને લેતો આવજે હા તો કઈ વાંધો ને હું લેતો હોય એના પૈસા બાકી છે ને એ બધા આવવાના છે અરે કાય વાંધો ને જીના હોય એના અમે ત્યાં થોડા લોન આપેવા ગયા હતા અને તારું ઘર ક્યાં છે એ તો દેખાય

અને તું એમ કે દુકાન આયો એટલે એકાદો ને એમ ને હા હા તે એને દુકાને આયો તો ક્યાં વિયો નો જતો બરોબર અરે દુકાને જ છો દુકાને દુકાને ક્યાં જવાનું નો હોય હા માર દુકાને દુકાને જ હોય તારે મુ તો એકાદ વાર મારવો હે ને હા ઈ એ ગમે ઈ થઈ જાય કે મેકાદાન બરાબર મે કઈ દીધું ને હા તે કાઈ વાંધો નહી હા કાઈ વાંધો નહી હા અમને દુકાને આવી છે બરોબર કાઈ વાંધો નઈ કાય વાંધો નઈ હાલો દુકાને અરે હું દુકાને જ બેઠો ગમે ત્યારે આવું હોય ત્યારે હા પણ તું તો એમ તો રોજ દુકાને જો એમે કે હા હું તો દુકાને જ હોય દુકાને જો એમે કહી દીધો ને હા તું રોજ દુકાને જો તું કેમ હા હું બીજે જા હું બીજે ક્યાં જો હું દુકાને જ હા તાર બાપ ભેગા થા તો ઈ વાંધો પડે હા કાઈ વાંધો નહી હું તમ તાર ભેગો થઈશ એ નહી ભેગા થઈ ને હું ભેગો થઈશ તું ભેગો થઈશ તો પૈસા દઈદે ને એટલે અમારે હા કાઈ વાંધો નહી ના ના કાઈ વાંધો નહી ઓલા વટ વાત કરી હે ને એટલે ઈ કરવાનું હોય બરાબર અત્યારે કાઈ વાંધો નહી જે કરવું એ કરી લ્યો પણ પૈસા દઈ દે ને પછી ના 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 વટ ની વાત થઈ હે હવે વટ ની વાત થઈ હે એટલે હવે કાય ના વટ ની વાત ની તું ક્યાં દે તો તાર બાપા ને એકદમ સોટેલ આવીને ધમકાઈ નાખ્યો તે દી બધા ક્યાં ગયા તા તે દી હું નોતો બાકી ઈની માં